સેન્ટ જેવિયર સ્કૂલ ખાતે એબીવીપીના કાર્યકર્તાઓએ હોબાળો મચાવ્યો વિદ્યાર્થીઓના હિતમાં કામગીરી કરતી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ફરી વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને હંગામો મચાવ્યો છે ડીસા સેન્ટ જેવિયર સ્કૂલ ખાતે કેટલાય છેલ્લા કેટલાય સમયથી વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને મુશ્કેલીમાં મુકાયા હતા ત્યારે ડીસા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના હોદ્દેદાર અને કાર્યકર્તાઓને જાણ થતા સેન્ટ જેવિયર સ્કૂલ ખાતે પહોંચી પ્રિન્સિપાલને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી જ્યારે વિવિધ પ્રશ્નોના નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને લેખિતમાં જવાબ રજૂ કરવા માટે જણાવ્યું હતું અને જો શાળામાં વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ડંકાની ચોટ પર સેન્ટ જેવિયર સ્કૂલને તાળું મારવાનું પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી રિપોર્ટર ભરત ઠક્કર ડીસા બનાસકાંઠા નમસ્તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દિશા નગરમંત્રી અક્ષયભાઈ શર્મા આજ રોજ વિવિધ પ્રશ્નોને લઈને સેન્ટ જિવસ હાઈસ્કૂલની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું મેં પ્રિન્સિપાલ સાહેબને આવેદનપત્ર આપતા કહ્યું કે ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું આ પ્રશ્નનું હલ થઈ જવું જોઈએ કાતો વિદ્યાર્થી પરિષદ બીજી વાર જે જ્યારે આવશે ત્યારે ઉગ્રથી ઉગ્ર આંદોલનની ચીમકી આપી આવી